યાત્રાધામ દ્વારકામાં ભાજપના ધારાસભ્યની આગેવાની હેઠળ ભાજપના આગેવાનોએ blackmoneyની નનામી કાઢી હતી.
દ્વારકામાં કાળા નાણાંની નનામી dwarka તાલુકા bhajap દ્વારા ધારાસભ્ય પ્રભુભા માણેકની આગેવાનીમાં નીકળી ત્યારે દ્વારકાના ભાજપના કાર્યકરો ઉપસ્થિતિ ખભે નનામી ઉપાડી માથે તુવાલ સાથે રાખી નનામી સાથે નીકળ્યા હતા. નનામી નીકળી ત્યારે વિવિધ બેનરો પણ સાથે રાખ્યા હતા. દ્વારકાના રાજમાર્ગો પર નનામી ફરી અને સ્મશાન પહોંચ્યા હતા, ત્યારે સ્મશાન ઘાટ પર તેની અંતિમ વિધિ પણ કરવામાં આવી હતી.
નરેન્દ્રભાઈએ જે હજાર અને પાંચસોની નોટને બંધ કરી અને જે આતંકવાદીઓ, જે ભ્રષ્ટાચારીઓ, જે આજથી વાદ વિવાદ અને કોમવાદ સિત્તેર વર્ષ થયા આ દેશને આઝાદ થયા, તો વાદ વિવાદ, કોમવાદ, ભ્રષ્ટાચાર, કાળા નાણાં, આ બધાનું અંત ઓગણીસ તારીખના લઈ આવ્યા છે. અમારા ગુજરાતની અંદર કોઈ પણ ગુજરી જાય એટલે અગિયાર દિવસે એની ક્રિયા થાય, પછી તેર દિવસે એનો ઉઠમણો થાય ને ઓગણીસમા દિવસે એનું દેવ કાર્ય થાય. એટલે આજે બરાબર ઓગણીસ દિવસ થયા છે અને આજે અમે કાળા નાણાંની અર્થી કાઢી છે. અને ભવિષ્યમાં અમને ખબર છે કે નરેન્દ્રભાઈ જેવો કોઈ જાગશે નહીં. એટલે દ્વારકાધીશને પ્રાર્થના કરવા માટે હવે આવ્યા છીએ કે દ્વારકાધીશ નરેન્દ્રભાઈ મોદીને ખૂબ આ આરોગ્ય તંદુરસ્ત રહે અને એકસો ને એકાવન વર્ષની એની ઉંમર કરે તારી. આવા નેતા હંમેશા એ ગુજરાતે જ આપ્યા છે. તમે એક એકને યાદ કરો, ગાંધીજી તો ગુજરાતના, વલ્લભભાઈ તો ગુજરાતના. જો કાંઈ પણ ક્યાંય પણ દેશની અંદર જ્યારે અહિત થતું હોય ત્યારે ગુજરાત જાગ્યું છે. અને ગુજરાતમાંથી જે dwarka છે, દ્વારકાથી જ્યારે કોઈ પણ તીર છૂટે છે ત્યારે ક્યાંય પણ થમતું નથી. જેમ મહાભારતની અંદર જે ભ્રષ્ટાચાર સાફ થઈ ગયો એવી રીતે અહીંયા દ્વારકાવાસીઓ પ્રાર્થના કરે છે. અને નરેન્દ્રભાઈને આપની ચેનલ દ્વારા અમે સંદેશો આપીએ છીએ કે dwarka દેશ તમારી સાથે છે, શિવ શિવ તમારી સાથે છે, દ્વારકાની પ્રજા તમારી સાથે છે. કોઈની તાકાત નથી કે નરેન્દ્રભાઈનો વાળ વાંકો કરી શકે.
કાયમી નાણાંનો તો અંત આવે અને ગરીબ પ્રજાને રાહત મળે તે હેતુસર dwarka ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી. સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આયુષ્ય અને દેશમાં શાંતિ સ્થપાય તે હેતુસર આ blackmoneyની નનામી દ્વારકામાં નીકળી હતી. કેમેરામેન પરેશ મકવાણા સાથે Dharmendra Upadhyay, S twenty four news, Dwarka.